પણ જે વ્યક્તિને કંઈ લેવા દેવા નથી, માત્ર અમારી સાથે સમર્થનમાં હોય, ત્યાં સાથે આવ્યા હોય, ગોંડલ દર્શન યાત્રામાં, એવા વ્યક્તિઓને કોઈના કહેવાથી એના નામ વધુ તપાસના ભાગરૂપે ખોલી અને ખોટી રીતે મદદગારીમાં ગુનામાં સંડોવણી થઈ રહી છે.
આજે વાત કરવી છે ગોંડલની. ગોંડલનો અહેવાલ એટલા માટે વારંવાર પ્રસારિત કરવામાં આવી રહ્યો છે કારણ કે ગોંડલ જે ભાગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજાની કર્મભૂમિ, કે જેમને આખું ગોંડલ વસાવ્યું, જેના મહારાજા છે ભાગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજા, અને એ ગોંડલ આજે મિર્જાપુર બની રહ્યું છે. મિર્જાપુર એટલા માટે કહી રહી છું કારણ કે ભાગવતસિંહજી જેની ધરતી પર જેટલા પણ સ્થાનિક લોકો રહી રહ્યા છે એમને ગૌરવ લેવાની બાબત છે, કારણ કે જે તે દિવસે ગોંડલ આખું સાફ હતું એ દિવસે ભાગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજાને ગોંડલને એવી સ્કૂલો આપી છે, એવી શાળાઓ આપી છે, એવું ભણતર આપ્યું છે, અને છતાં આટલું શિક્ષિત શહેર હોવા છતાં પણ ગોંડલ મિર્ઝાપુર આખરે કેમ બન્યું એના પર ચર્ચા કરવી છે. ચર્ચાએ જોર એટલા માટે પકડ્યું છે કારણ કે એ અમિત ખૂંટનો મોતનો મામલો હોય, એ પછી કહેવાય કે રાજકુમાર જાટના મોતનો મામલો હોય, હજી સુધી એ રાજકોટની પોલીસ શું કરી રહી છે? રાજકોટની પોલીસ પર આકરા પ્રહારો અલ્પેશ કથિરિયાએ કર્યા છે, જિગીશા પટેલે કર્યા છે, અન્યથા જેટલા પણ પાટીદાર સમાજના યુવાનો છે જે સમર્થનમાં ગયા હતા જ્યારે જયરાજસિંહજી જાડેજા અને તેમના પુત્ર ganesh gondal જે ભવિષ્યમાં ધારાસભ્ય બનવાની ઈચ્છા ધરાવે છે તેમને alpesh kathiriya અને જેટલા પણ પાટીદારના આગેવાનો છે એમને હુંકાર કર્યો હતો કે જેમને પોતાની માનું ધાવણ પીધું હોય, જેને પોતાની માનું દૂધ પીધું હોય એ ગોંડલની ધરતી પર આવીને બતાવે. એટલે એ દૂધની લાજ રાખવા માટે alpesh kathiriya ગોંડલની ભૂમિ પર, જિગીશા પટેલ ગોંડલની ભૂમિ પર પહોંચી ગયા. અને એ સમયે જે આગતા સ્વાગતા જયરાજસિંહજી જાડેજા અને તેમના પુત્ર ગણેશ ગોંડલે કરી હતી, આગતા સ્વાગતા તમને બધાને જ ખબર છે, ઘણા ખરા લોકોએ તેમની ગાડીઓ પર પથ્થરમારો કર્યો હતો. થાર ગાડી હતી એના આગળ આપણા દેશનો ઝંડો હતો તે પણ વખોડીને ફેંકી દેવામાં આવ્યો હતો. એટલે એ જેટલા પણ સમર્થકો alpesh kathiriya અને જિગીશા પટેલના સમર્થનમાં હતા એમને અત્યારે ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચી પહોંચાડી રહ્યા છે એ લોકો. એમાં આવે છે સૌપ્રથમ પિયુષ રાદડિયા, કે જે સમર્થનમાં હતા અલ્પેશ કથિરિયાના સારા એવા મિત્ર પિયુષ રાદડિયા, એ અત્યારે તમે જોઈ રહ્યા છો કે ગોંડલની પોલીસ સ્ટેશને તેમને જામીન પર છૂટા કર્યા અને જેતપુર પોલીસે એમના પર એવો ગુનો દાખલ કરી દીધો જેમાં એમની કોઈ ભૂલ જ નથી. એવું કહી રહ્યા છે કે મને ખબર જ નથી મેં કયા પ્રકારના ગુના કર્યા છે ને એક પછી એક પોલીસ મને ધરપકડ કરી રહી છે અને જેલના સળિયા પાછળ ધકેલી રહી છે. આ બધાની વચ્ચે હવે alpesh kathiriya ફરી એક વખત મેદાનમાં આવ્યા છે અને અલ્પેશ કથિરિયાએ ડાયરેક્ટ આપણા રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી. હર્ષ સંઘવી સાથે મુલાકાત કરીને એમણે જયરાજસિંહ વિશે પણ ટીકા ટિપ્પણી કરી છે, એમના પણ જેટલા વાંક છે એ ગણાવ્યા છે. આ સાથે રાજકોટની પોલીસ જે છે જે પ્રકારે કામગીરી કરી રહી છે, રાજકુમાર જાટનો મુદ્દો હોય એના પર પણ મીંડું એટલે કે શૂન્ય કામગીરી કરવામાં આવી છે. અને પછી અમિત ખૂંટનો મામલો કેમ ના હોય, અમિત ખૂંટ મરતા મરતા પણ સુસાઇડ નોટમાં નામ લખીને ગયો છે, છતાં પણ તેના પર પણ કાર્યવાહી નહીં, એવા ઘણા બધા સવાલો અલ્પેશ કથિરિયાએ Harsh Sanghavi સામે કર્યા છે અને જયરાજસિંહજીની પણ જે ઘણી બધી વાતો છે તે પણ કરવામાં આવી છે. શું કહ્યું alpesh kathiriyaએ, સાંભળો મારી સાથે.
છેલ્લા ત્રણ ચાર દિવસમાં ગોંડલમાં અલગ અલગ જે ગુનાઓ દાખલ થયા એમાં જે પણ મુખ્ય વ્યક્તિ છે એની ધરપકડ કરે એમાં અમને કોઈ વાંધો નથી, પણ જે વ્યક્તિને કંઈ લેવા દેવા નથી, માત્ર અમારી સાથે સમર્થનમાં હોય, ત્યાં સાથે આવ્યા હોય, ગોંડલ દર્શન યાત્રામાં એવા વ્યક્તિઓને કોઈના કહેવાથી એના નામ વધુ તપાસના ભાગરૂપે ખોલી અને ખોટી રીતે મદદગારીમાં ગુનામાં સંડોવણી થઈ રહી છે. આ સખત બાબતની જે વાંધાઓ અમને છે, પોલીસની જે કામગીરી છે, પોલીસ જે એસોલ્ટ કરી રહી છે આવા વ્યક્તિઓને શારીરિક, માનસિક રીતે, આર્થિક રીતે, ધંધાકીય રીતે તોડવાનું જે પોલીસ કામગીરી કરી રહી છે એની વિગતવાર રિપોર્ટ સાથેની વાત અમે ગૃહ રાજ્યમંત્રીશ્રીને કરી છે અને આ બાબતે અમને સંપૂર્ણપણે આશા છે કે આવનારા દિવસોમાં ખાખીની આડમાં, વર્દીની આડમાં જે વ્યક્તિઓએ આવા કૃત્ય કર્યા છે એ તમામ લોકોને એનું ફળ ભોગવવું પડશે.